નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો Samay Views Digital અમદાવાદથી. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ વિભિન્ન જગ્યાઓ પર અમદાવાદમાં મનાવવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો કે સોસાયટીઓ દ્વારા જન્મોત્સવ પહેલાં રાત્રિ અગિયારથી બારની વચ્ચે સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ કૃષ્ણ ભગવાનની ઝાંખી પ્રસ્તુત કરી અને એમની જે યાદો છે એ યાદો ગીતો દ્વારા, ઝાંખી દ્વારા અને નાટ્ય રૂપાંતર કરીને તમને બતાવવામાં આવી છે. સોસાયટીના સભ્યો ત્યાં આગળ ઉપસ્થિત રહ્યા છે. આપ જોઈ શકો છો કે નાના નાના બાળકોએ કેવી મહેનત કરી છે અને જે કૃષ્ણ ભગવાનનું જન્મ પહેલાંનો એક કલાક એકદમ ધામધૂમથી સુંદર નાટ્ય ભજવીને અને મંત્રમોહિત કરી દે એવી રીતે નાના ફુલકાઓએ કૃષ્ણ ભગવાનની ઝાંખી પ્રસ્તુત કરી છે. આ વસ્તુ કરવા માટે એમને કેટલા દિવસની મહેનત હશે, કેટલી તૈયારીઓ હશે. અને આપ જુઓ છો મહેશ્વરી સમાજ દ્વારા નોમના પાલના કેવા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. નાના નાના ફુલકાઓ ડાન્સ કરે છે, ભજન ઉપર, ગીતો ઉપર સુંદર ઝાંખી પ્રસ્તુત કરે છે અને આપણે જોતા હોઈએ તો જોતા જ રહી જઈએ એવો સુંદર ડાન્સ પ્રસ્તુત કર્યો છે. વિભિન્ન સોસાયટીઓમાં આવી રીતે ઝાંખી પ્રસ્તુત કરવામાં આવી છે. અલગ અલગ ગીતો અલગ અલગ લોકો દ્વારા સુંદર કાર્યક્રમ કરવામાં આવ્યો છે. સાથે સાથે સોસાયટીના રહીશોનો બી એમાં ખાસ ફાળો છે કે ઉત્સાહની સાથે એ આ કાર્યક્રમમાં પધાર્યા છે. સુંદર ઝાંખીનું આયોજન કર્યું છે અને સુંદર લાઇટિંગ શૃંગાર કરીને આખી સોસાયટીને જ્યોતિ બને એવી કરી દીધી છે. આપ જુઓ છો નાના નાના છોકરા કેવા સુંદર તૈયાર થયા છે અને સુંદર ગીતો ઉપર ડાન્સ કરી રહ્યા છે.
આપણે જ્યારે આ ગીતો ને બધું જોતા હોઈએ છીએ ત્યારે આપણી સામે ભગવાન શ્રી કૃષ્ણ પોતે હાજર થઈ જાય એવો ભાવ આપણને જોવા મળે છે. ખૂબ સુંદર આયોજન સોસાયટીના રહીશો દ્વારા અને સુંદર કાર્યક્રમ બાળકો દ્વારા આખી સોસાયટીમાં જ્યારે કરવામાં આવે છે ત્યારે આપણને બી એમ થાય કે આવતા વર્ષે આપણે પણ આવું કંઈક નવું કરીશું, આપણી સોસાયટીમાં આવું કરીશું, આવો કાર્યક્રમ કરીશું. અને ઘણા લોકો આવું જોઈને પ્રેરણા લેતા હોય છે, નવા સુંદર કાર્યક્રમનું આયોજન પોતાની સોસાયટીઓમાં કરતા હોય છે. સુંદર એકથી એક સુંદર ઝાંખી અને એના ઉપર ગીતો ઉપર સુંદર ડાન્સ, સુંદર પ્રસ્તુતિ, સુંદર ડ્રેસિંગ ને સુંદર મહેનત, આ બધું જ્યારે ભેગું થાય છે ત્યારે એક સુંદર કાર્યક્રમ થાય છે. અને આપ જોઈ શકો છો કે સોસાયટીના રહીશો હાજર છે. ત્યારબાદ અમદાવાદ વિજાપુર ખાતે આવેલું કોટિયાર મંદિર મવડી પાસે જે આવેલું છે, ત્યાં જન્મોત્સવનો બહુ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો. બે દિવસ ત્રણ દિવસનો ઉત્સવ ત્યાં આગળ સાતમના દિવસથી ચાલુ થઈ ગયો હતો. સાતમ, આઠમ, નવમ, ત્રણ દિવસ મોટી સંખ્યામાં લોકો ત્યાં પધાર્યા હતા. ઘણા લોકો તો ગુજરાત બહારથી બી આવ્યા હતા અને એ લોકોએ આ સુંદર કાર્યક્રમ માટે આ જગ્યા પસંદ કરી. એ આપણા માટે ગર્વની વાત છે કે આવા સમયમાં લોકો પ્રભુ તરફ આવે છે, પ્રભુ તરફ વળ્યા છે અને આ કોટિયાક મંદિરમાં આવે છે, જે અમદાવાદથી પંચોતેર કિલોમીટર દૂર આવેલું છે અને મવડીથી એક કિલોમીટર પહેલાં પડે. એટલે સુંદર કાર્યક્રમનું આયોજન મંદિર તરફથી બી કરવામાં આવ્યું છે અને સુંદર વ્યવસ્થા રાખવામાં આવી છે. આપ જુઓ છો કે નાના નાના ફૂલકાઓ ભગવાન બનીને જ્યારે ઝૂમે છે, ગાય છે, ત્યારે એ શોભા જ કંઈક અલગ હોય છે.